સહકાર બધી સહકારી સંસ્થાઓ વચ્ચે. સમય જતા જતા સહકારી સંસ્થાઓના બેંક એકાઉન્ટ પર સહકારી બેંકોમાં નથી. આપણે બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાને મોડેલ તરીકે લીધો અને હવે ગુજરાત રાજ્યને મોડેલ તરીકે લીધું છે. છ હજાર કરોડ રૂપિયાની ડિપોઝિટ અને ચોવીસ લાખ બેંક એકાઉન્ટ અને એંસી લાખ ક્રેડિટ કાર્ડ આ છ મહિનાની અંદર ઇસ્યુ કરવાનું કામ હમા આપણા સહકારી આંદોલને કર્યું છે. અને આજ ગુજરાતની સહકારી બેંકો સરપ્લસ છે. અજયભાઈને ચિંતા છે, પહેલા લોન લાવવાની ચિંતા હતી, હવે લોન આપવાની ચિંતા થઈ ગઈ છે, કારણ કે ડિપોઝિટ વધી ગઈ છે. બધી સહકારી બેંકોની આવી સ્થિતિ થઈ. આપણા જ પૈસા આપણા કામમાં નતા આવતા. સહકારિતામાં સહકાર એક પ્રયોગ ગુજરાતે સફળ કરવો જોઈએ. અત્યારે જગદીશભાઈ અને અજયભાઈ દરેક જિલ્લાની ટૂર કરે છે, દરેક જિલ્લાની ટૂર કરી મિટિંગ કરે છે. મેં પોતે ત્રણ જિલ્લાની ટૂર કરી છે ને ખૂબ બારીકીથી આનું આયોજન થયું છે. અને મારું તમને સૌને એક વિનંતી છે કે સહકારી સંસ્થાઓમાં સહકાર, આ નવા અભિગમને આપણે અપનાવીએ અને આગળ એને મજબૂતી સાથે લઈ જઈએ.